વડાલી મામલતદાર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં તાલુકા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ યોજાયો. વડાલી શહેરની મામલતદાર કચેરી ખાતે આજે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંધ સાધુની અધ્યક્ષતામાં તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. આ સ્વાગત કાર્યક્રમમાં અધિકારીઓ સાથે અરજદારોની ઉપસ્થિતિમાં ચૌદ અરજીઓનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો. રાજ્યના મુખ્યમંત્રીના ઓનલાઈન ઓફલાઈન જનસંપર્ક કાર્યક્રમ અંતર્ગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ સ્વાગતની શરૂઆત ચૌદ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ તાત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરાઈ. વડાલી મામલતદાર કચેરીમાં જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંધ સાધુની અધ્યક્ષતામાં યોજાયેલ સ્વાગત કાર્યક્રમમાં અલગ અલગ ચૌદ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરાયો હતો. લોકોની સમસ્યાઓ જેવી કે જમીન દબાણ, પાણીની સમસ્યા, રોડ રસ્તા, ગેસ કનેક્શન, વીજ લાઇન જેવા અલગ અલગ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવ્યું. આ પ્રસંગે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંધ સાધુ, પ્રાંત અધિકારી રોનક પટેલ, વડાલી મામલતદાર હર્ષ પરમાર, વિવિધ વિભાગના અધિકારીઓ સહિત વડાલી તાલુકા વહીવટીતંત્ર ઉપસ્થિત રહ્યું હતું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.